તો કૃષિ વિભાગે પણ પાક નુકસાનીનો સર્વે કર્યો છે. જે રીતે વરસાદને કારણે પાકને નુકસાન ગયું છે, અહીં કૃષિ વિભાગે સર્વે શરૂ કર્યો. રાજ્યના 12 જિલ્લાની અંદર ખેતીના પાકના નુકસાન અંગે સર્વે શરૂ કરાયો છે. સર્વેમાં 4000 ગામોમાં નુકસાનીનો પ્રાથમિક અંદાજ છે. મગફળી, કપાસ અને એરંડાના પાકમાં વ્યાપક નુકસાન થયું છે, તો શેરડી, ડાંગર, શાકભાજી, મકાઈ, તલ અને ડુંગળીનો પાક પણ ધોવાયો છે. આ તરફ કિસાન સંઘે માંગ કરી કે વહેલામાં વહેલી તકે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. જે રીતે અરવલ્લીની અંદર ભારે વરસાદ ખાબક્યો છે, અહીં ખેતરો પાણીથી તરબોળ થઈ ગયા છે. ખેતરોની અંદર પાણી ભરાયેલું છે અને તારાજીના દ્રશ્યો જોવા મળ્યા છે. 2 દિવસ પહેલા સૌથી વધુ અરવલ્લીના મોડાસા તાલુકામાં વરસાદ નોંધાયો, ત્યારે મોડાસા તાલુકાના ઉમેદપુર ગામના ખેતરો પાણીમાં ગરકાવ થયા છે. આરોપ છે કે નવી રેલવે લાઇનનું કામ ચાલી રહ્યું હોવાથી પાણીનો નિકાલ ન થયો, જેથી વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ ગયા. મેશ્વો નદીની માઇનોર કેનાલની સાફ સફાઈ ન કરાતા ખેતરો પાણીમાં તરબોળ થયા. ખેડૂતોએ માંગ કરી કે સર્વે કરી અને સહાય ચૂકવવામાં આવે.